શરીરમાં ખૂબ જ શક્તિ આપે, ગરમાવો આપે તેવું આયર્ન, કેલ્શિયમ અને પ્રોટીનથી ભરપૂર ખજૂરવાળું દૂધ બનાવીશું. સાથે સાથે ખજૂર ઉમેરતા જ જો દૂધ ફાટી જતું હોય, ઉકાળ્યા વગર આછું ને આછું જ રહેતું હોય તો તે લોકો આ વિડીયો જરૂરથી જોજો. હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? સ્વાગત છે તમારા બધાનું મારી ચેનલમાં. તો આજે આપણે ખજૂરવાળું દૂધ બનાવીએ છીએ, જેના માટે મેં અહીંયા બે અલગ પ્રકારના ખજૂર લીધેલા છે. અત્યારે તમે પહેલો જે જોવો છો તે રેગ્યુલર ખજૂર છે, જે આપણે ચટણી બનાવવામાં ઉપયોગમાં લઈએ છીએ, અને બીજો છે કાળો ખજૂર, જે રેગ્યુલર ખજૂરના પ્રમાણમાં થોડો એવો ગળ્યો આવતો હોય છે અને પ્રમાણમાં પોચો હોય છે. હવે અહીંયા મોટું એક મિક્સિંગ બાઉલ લઈશું, જેમાં આપણે દસથી પંદર જેટલી ખજૂરની પેશીઓ ઉમેરી દઈશું, જેને હું આગળ ધોઈ અને ઠળિયાઓ કાઢી લઈશ. આ ખજૂર દૂધ બનાવતી વખતે હું અહીંયા પાંચથી સાત જેટલા અંજીર ઉમેરીશ, જેથી કરીને અંજીરના પણ આપણને ફાયદાઓ મળે અને દૂધ થોડું એવું વધારે ઘાટું થાય. અંજીરની અંદરના જે કણીઓ છે, જે નટ્સ છે, જેના લીધે દૂધ એકદમ ક્રન્ચી લાગશે. હવે અહીંયા સારી રીતે તેને વોશ કરી લઈશું. તો ખજૂર અંજીર સારી રીતના ધોવાઈ ગયા છે, તેમાંથી મેં ઠળિયા પણ કાઢી લીધેલા. હવે અહીંયા પસંદગીના બધા ડ્રાય ફ્રૂટ્સ ઉમેરી શકાય, જેમાં બે ચમચી જેટલા મગજતરીના બી, એક ચમચી જેટલી ચારોળી, વીસથી પચીસ જેટલી બદામ, ત્રણ એલચીના દાણા જે ખોલીને ઉમેરી દઈશું, પંદરથી વીસ કેસરના તાતણા અને બદામ જેટલા જ કાજુ લઈશું. હવે આ બાઉલમાં હું અહીંયા હુંફાળું જે રેગ્યુલર દૂધ હોય તે ઉમેરી દઈશ અને આ બધી વસ્તુને સારી રીતે તેમાં મિક્સ કરી દઈશું, જેથી કરીને હુંફાળા દૂધમાં ખજૂર અને અંજીર બંને સારી રીતે પલળી જાય. બદામ અને કાજુને પણ પંદરથી વીસ મિનિટ જેવો સમય લાગશે, પણ તે ખૂબ જ સરસ રીતના પલળી જશે અને તેની છાલ પણ આરામથી દૂર થઈ જશે. હવે અહીંયા આ બધી વસ્તુ મિક્સ થઈ જાય ત્યારબાદ તેમાં એક ચમચી જેટલા ખસખસ ઉમેરી દઈશું, જે લાસ્ટમાં ઉમેરવાના છે. હવે ફરીથી તેને હલાવી અને ઢાંકણ ઢાંકીને વીસથી પચીસ મિનિટ માટે સાઈડમાં રાખી દઈશ. ત્યાં સુધીમાં આપણે જેમાં દૂધ બનાવવાનું છે તેને પણ બોઇલ કરી લઈશું. હવે અહીંયા કોઈ એક જાડા તળિયાવાળું પેન લેવાનું છે, જેમાં અડધા ગ્લાસ કરતાં પણ થોડું ઓછું પાણી ઉમેરીશું, જેથી કરીને દૂધ તેમાં ફટાફટ બેસી ન જાય. હવે જેટલા ગ્લાસ તમારે ખજૂરવાળું દૂધ બનાવવાનું છે તેટલા ગ્લાસ દૂધ ઉમેરી દઈશું. આ દૂધ આપણે ઘરે જે રેગ્યુલર આવતું હોય તે જ લીધેલું છે, અહીંયા કોઈ ફૂલ ફેટ મિલ્કની બિલકુલ જરૂર નથી.
હવે દૂધ સ્લો ફ્લેમ પર ગરમ થઈ રહ્યું છે ત્યાં સુધીમાં આપણે ચેક કરી લઈએ. તો અહીંયા આપણા જેટલા ડ્રાયફ્રૂટ્સ હતા તે સારી રીતના પલળી ગયા છે. તો મિક્સર જારમાં ઉમેરી અને તેને ક્રશ કરી લઈશું. ક્રશ કરતી વખતે ખાસ ધ્યાન રાખવાનું છે, એકદમ સરસ એવી પેસ્ટ બનાવી લેવાની છે જેમાં કોઈ પણ ડ્રાયફ્રૂટ અધકચરા ન રહે. હવે અહીંયા જે આપણે દૂધ ઉકળવા રાખેલું હતું તે પણ સરસ રીતના ઉકળી ગયું છે અને આવી રીતના તેના પર બબલ્સ આવવા લાગ્યા છે અને મલાઈ પણ વરી ગઈ છે. હવે આની પેસ્ટ તમે જોઈ શકો છો, આટલી જે રેગ્યુલર હોય તેવી જ રાખીશું. વધારે તેમાં ડ્રાયફ્રૂટ પણ નથી દેખાતા અને એકદમ પતલી પણ નથી કરી નાખવાની, જેથી કરીને આને તમે એરટાઇટ કન્ટેનરમાં ફ્રીઝરમાં છથી આઠ મહિના સુધી સ્ટોર કરો તો પણ આવીને આવી જ રહેશે. હવે મેં અહીંયા ચાર મોટા ગ્લાસ જેટલું ખજૂર દૂધ બનાવવા માટે થઈને બે મોટી ચમચી જેટલી આ પેસ્ટ ઉમેરેલી છે. હવે એકવાર તમે જ્યારે પેસ્ટ ઉમેરશો ત્યારે બીજા બધા ડ્રાયફ્રૂટના લીધે આ ખજૂર દૂધ ફટાફટથી જાડું થતું જશે. તેને અહીંયા વધારે વાર ઉકાળવાની પણ બિલકુલ જરૂર નથી. અહીંયા મેં ખાંડનો, સાકરનો કે બીજી એકેય વસ્તુનો ઉપયોગ બિલકુલ નથી કરેલો. હવે અહીંયા હું સૌથી પહેલાં અડધી ચમચી કરતાં પણ ઓછો એવો સૂંઠનો પાવડર ઉમેરીશ, જેથી કરીને બધી વસ્તુ પચવામાં ઇઝી રહેશે અને શિયાળામાં ગરમાવો રહેશે. ત્યારબાદ થોડો એવો પીપરી મૂળના ગંઠોડાનો જે પાવડર હોય છે તે ઉમેરી દઈશું, જેના લીધે તમને વારંવાર માથું દુખતું હોય, ચક્કર આવતા હોય તો તે પ્રોબ્લેમમાંથી પણ છુટકારો મળશે. હવે બેથી પાંચ મિનિટ આપણે તેને ઉકળવા દેવાનું છે. વધારે વાર અહીંયા ઉકાળવાની બિલકુલ જરૂર નથી. તો તૈયાર છે એકદમ હેલ્ધી ટેસ્ટી એવું ખજૂર દૂધ, જેને આપણે સર્વ કરીશું. આ ખજૂર દૂધ જો સવારના એક ગ્લાસ પીવામાં આવે તો તમને નાસ્તાની જરૂર પણ બિલકુલ નહીં રહે. પૂરા દિવસ માટે પેટ ભરેલું રહેશે અને જો બાળકો માટે હોય તો તમે તેને અડધાથી એક કપ જેટલું આપી શકો છો, જેથી કરીને તે લોકોને પચવામાં એકદમ ઇઝી રહે. તો દૂધને કલાકો સુધી ઉકાળ્યા વગર ફાટે નહીં તે રીતે આપણું ખજૂર દૂધ અહીંયા રેડી છે. તો ચલો આપણે તેને ગરમા ગરમ સર્વ કરીએ. જો તમને આ રેસીપી પસંદ આવી હોય તો બીજા સાથે શેર કરી એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો. ચેનલ પર નવા હોય તો ફટાફટથી સબસ્ક્રાઈબ કરજો. Thank you.